અહીંથી પાણી ભરી ભરીને બધા લઈ જાય ને ભોળાનાથના મંદિરે જોવા અમારા ગામ. તો જો આ રીતનું હોય પાણી પાવાનું બધે ઝાડવે ઝાડવે, અને પછી રાખડી પધરાવા જવાનું છે. અમારા ગામનો ડુબાણીઓ છે, ત્યાં ડુબાણીમાં રાખડી પધરાવાની છે. તો હાલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ને જો અત્યારે છે ને અમે તૈયાર થઈ ગયા છીએ, બધે જાય છીએ પાણી પાવા. જો અમારા ગામનો ધારો આવો છે.
મેં થોડાક આમાં આમ આમાં ગરમ પાણી લઈ લીધું.
ગરમ પાણી લીધું નાવા.
મને ટાઢ ભાઈ.
તો જો બધા પાણી પાવા જાય છે. ભાદરવી છે એટલે હરદેવ આવે છે મારી હારે. તો એને એની નાની લોટી લઈ લીધી છે, આવડે એની લોટી છે કા. તો આ બધા જાય છે ગાગરું લઈને લઈને અત્યારમાં. કાંઈ નહીં, હાલો તો હમણાં જાવી તમને અમારા ગામનો ધારો બતાવી કેવો છે. તો આવડા નાઇન નાઇન વી આવ્યા છે,
તમારે બાકી હોય તેમ આવી જાવ.
વાટ ન રે અમારી. જો આવડા ફોન પલ્લસી બાપુ. તો અહીંથી ગાગર બધા ભરી લે અત્યારે. આ બધા છે ને અમારા ગામના જ છે, બધા અહીંયા નાવા આવે અત્યારે. તો અહીંથી પાણી ભરી ભરીને બધા લઈ જાય ને ભોળાનાથના મંદિરે જોવા અમારા ગામનું પબ્લિક અત્યારમાં હોય ને બધા ઘરે ઘરેથી આવે. હાલો તો આપણે જઈએ હમણાં. આપણે ભોળાનાથના મંદિરે આવી ગયા છીએ ને પહેલાં છે ને પીપળાથી પાણી નાખવાનું છે. તો આ રીતનું પાઈ દેવાનું છે પીપળે. હળદેવ પાઈ દે બસ. તો બધા પાણી પાય છે અત્યારે. ભોળાનાથના મંદિરે આવી જશે. હા, અમારા ગામનું મંદિર છે ભોળાનાથનું. અને ઝાડવે ઝાડવે બધા ઝાડવે પાણી પાવાનું હોય. તો આપણે આગળ આવીને તમને બતાવી કઈ રીતનું છે અમારા ગામમાં બધો ધારો. તો બધા અહીં તો લાટ માણસો છે. જુઓ આન તો છે ને બધા પાણી પાય છે. તમારા ગામમાં આવો ધારો નહીં હોય, અમારે છે. જો આ બધા નાખી નાખી જગ્યાએ પાણી.
જવાનું ઝાડવે ઝાડવે થોડું થોડું.
હાલ હરદેવ, કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો જો આ રીતનું હોય પાણી પાવાનું બધે ઝાડવે ઝાડવે, અને પછી રાખડી પધરાવા જવાનું છે. અમારા ગામનો ડુબાણીઓ છે, ત્યાં ડુબાણીમાં રાખડી પધરાવાની છે. ખુલ્લું હશે તો હમણાં જાહું ત્યાં. તો આ રીતનું પાણી પાય બધા ઝાડવા છે ને, બધા ઝાડવાને પાણી પાવાનું હોય આ રીતે. ગામના જેટલા જોવાના હોય ને બધા હવે જુઓ ઓલ પછી બધા આવતા હતા, નાના મોટા હવ. કાર દેવ મજા આવે ને? હરદેવ પહેલી વાર જોયો આવું અમારે. અમે તો વરહો વરે આવી જ છીએ, પણ હરદેવ છે આ પહેલી વાર હું આવ્યો છું મારી હારે. તે નવીન લાગે છે કે પાણી પાવાનું ને એવું બધું એમ. ભોળાનાથે પાણી પાઈ દીધું છે ને હવે છે ને જાવી છે ડુબાણીએ. તો બધા પાછી બીજી ગાગર ભરી આવ્યા છે. હવે ડુબાણીઓ મને બતાવું તો ખુલ્લું હશે તો, નકર પછી હમણાં બોવડીને ધરાને પાણી પાઈને આવવાનું છે. અને આ જો રહ્યો ધતુરો. કાંઈ નહીં, હાલો જ આવી ધતુરાને પાણી પાવા. તો ડુબાણીઓ તો બનશે, માથેલી ઘા કરે છે. જુઓ આ અમારો કૂવો છે, ડુબાણીઓ કૂવો. કા વસ્તુ નીલી કાંઈ નહીં, હાલો આપણે પાછા જઈએ છીએ. ડુબાણીઓ તો બંધ છે, હવે છે ને સીધું જવાનું છે નાવા. હવે અહીંયા આપણે પાછું નાહી નાખવાનું છે બધાને. તું નવડાવી નાખી આમાં.
પાણી પૂરું થઈ જાય.
તારે નથી નાવાનું તો?
હા હા.
લે નાખી દો થોડો. ના નાખો અહીં ના હવે. તો મિત્રો આપણે છે ને પાણી પાણી વહી આવ્યા ભોળાનાથના મંદિરે અને આપણા દાદાના ચોખા કરી નાખ્યા છે આજ, અને મારા પપ્પાએ ધારી દીધા છે. આપણે બાકી છે તો આપણે દીવાબત્તી કરી નાખી દાદાને. અને આજ કુરધન દાદાને બધા ચોખા કરે તો આપણે અહીંયા કુરધન દાદા નહીં ગયા, આપણે ઘેરે ને ઘેરે ધારી દીધા છે. તો કાંઈ નહીં, આપણે કુરધન દાદાને છે ને ચોખા ધારી દીધા છે અને હવે આપણે દર્શન કરી લઈએ. ને તમારા ગામમાં કેવું હોય તમે કહેજો કમેન્ટમાં. તો જો મિત્રો અત્યારે આપણે હુરધન દાદાને ચોખાને એવું ધારી દીધું છે અને અત્યારે આપણે આવી જઈએ છીએ બગીચામાં લીંબુ તોડવા, કેમ કે અમારે એક કોમેડી રીલ કરવાની છે લીંબુની. તો જો રવિ આવી ગયો છે અમારે પાર્ટનર આવડવા, તો લીંબુ થોડાક ઉતારવા પડશે ને આ રીલ આપણે આવી જાય બે દિવસમાં મારી પાસે, જોઈ લેજો આપણી ચેનલમાં જઈને ચેક કરી લેજો જરાક. તો પેલા લીંબુ ઉતારી લેવી ને લીંબુની રીલ બનાવવાની છે કોમેડી. મીંદડી દૂધ પાઈને પાછો ભાગે બીવે એટલો. મીંદડી બસા છે ને એને દૂધ એ પાવું અને પાછો બીવે કાઢ દે, બીક લાગે ને તો હું લો ભાગ્યો.
મીંદડી આવે તો હું ભાગી જાઉં.
જો નાના નાના બસ્તું છે, કેવું મસ્તીનું છે જો. બીવે હો આવડા જો, એલા એલા એ
મીંદડી બી ગઈ.
તું બીજો મીંદડી નહીં. ખાલી દાળ ભાત બનાવ્યા છે અત્યારે બપોરે, કેમ કે આજ ચોખા બનાવ્યા હતા દાદાને, એટલે આપણે બપોરે દાળ ભાત બનાવી નાખ્યા છે. જુઓ ને હારે છે સલાડ, સીભડા કુણે કુણા. હાલો બપોરા કરી લઈને વરસાદ ધીમો ધીમો બહાર ચાલુ છે, ખાઈને પછી સુઈ જવાનું છે, લાઇટ છે નહીં એટલે એમના આરામ કરવાનો છે આપણે. હાલો તો અત્યારે છે ને વરસાદ ફૂલ અંધેરેલો છે, અંધારું આમ ગમ ગોળ થઈ ગયું બધી બાજુ. જુઓ ખાલી એમ બહારનો નજારો ખબર પડે તો આ નથી દેખાય બે તોય પાસે. વરસાદ ફૂલ અંધેરેલો છે ને આપણે પાદર ગયા હતા, પાદરથી વહી આવ્યા છીએ. હવે હવે છે ને કાંઈક ભૂખ લાગી છે, ખાઈ લેવું છે થોડુંક. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહો વિડીયોમાં તમે. તો મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ મંદિરે. જો મંદિરે આરતી થઈ ગઈ ને કુકડો બોલી ગયો છે હવે. અને અમારે એક બે રીલ કોમેડી બનાવવાની હતી, બધા આવી ગયા છે સાથીદારો આપણે. અને હેતુભાઈ જો અહીં બબલું ખાય છે અને પાછળ છે અમારા તળાવ, નાનું એવું, બહુ મોટું નથી. અને બધા બેઠા છે જુઓ. તો આપણે ઘડીક વાર અહીં બેસીએ, રીલ બિલ બનાવીએ કોમેડી, અને પછી ઘર બાજુ જઈએ. તો વાળું તૈયાર થઈ ગયું છે કે કંટોલાનું શાક છે, ભાખરી છે. હરદેવ એ તું મારા ખોળામાં બે, હરદેવ દાદાને ખોળામાં બેસી ગયો છે ખાવા કા.
હા, ડાયો છે કા દીકો.
કંટોલાનું શાક છે, ભાખરી છે ને ટાઢી ટાઢી સાઈઝ. તો હાલો વાળું કરી લઈએ આપણે હવે. મસ્ત મજાનું વાળું પાણી કરી લીધા છે અને અત્યારે છે ને આપણે કૃષ્ણ લીલા ચડાવી છે કાર્ટૂનમાં, કે આ બે જોવે છે એટલે જુઓ કૃષ્ણ લીલા બે જોવે છે.
મેં નથી જોતા.
કાંઈ નહીં, હાલો તો આ વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
પપ્પા મને મોટું પડ્યું.
મળીશું પાછા કાલ સવારથી. બાય બાય બધાને.
પપ્પા મારે.